હૈદરાબાદ અને આસપાસના જિલ્લાઓમાં ફેક દસ્તાવેજ બનાવવાનું મોટું રેકેટ ઝડપાયું, છ આરોપીઓની ધરપકડ. હૈદરાબાદ અને આસપાસના જિલ્લાઓમાં ચાલી રહેલા મોટા ફેક દસ્તાવેજ રેકેટનો પોલીસ દ્વારા ખુલાસો થયો છે. આ રેકેટ ફેક ઓળખપત્રો, એડમિશન સર્ટિફિકેટ, નોકરીના દસ્તાવેજો સહિતના દસ્તાવેજો બનાવી લોકોને ગેરકાયદેસર લાભ મેળવવામાં મદદરૂપ થતો હતો. પોલીસે આ ગેરકાયદેસર ગઠબંધનને પકડવા માટે અનેક મહિના સુધી તપાસ કરી હતી. કાર્યવાહી દરમિયાન છ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અનેક પ્રકારના નકલી દસ્તાવેજો બનાવવાના પુરાવા સાથે ધરપકડ કરી લેવામાં આવ્યા છે. આ કૌભાંડમાં સંડોવાયેલ લોકોને નોકરી, શાળા અને સરકારી યોજનાઓમાં ફસાવવા માટે ફેક દસ્તાવેજો પૂરા પાડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા વધુ તપાસ માટે નેટો ફેલાવી આપવામાં આવી છે, જેથી અન્ય સંડોવણી વાયેલા લોકોને આ રેકેટના માળખાને સંપૂર્ણ રીતે તોડવી શકાય. આ રેકેટ પકડાયાની ખબર સામે લોકોમાં સામાન્ય નાગરિકોને પણ આટલી કાળજી રાખવાની જરૂરિયાત પર ભાર મુકાયો છે. પોલીસ દ્વારા આવી ઘટનાઓ સામે જાગૃતિ ફેલાવવાની કાયદા દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા સખત પગલાં ભરવામાં આવી રહ્યા છે.